અમદાવાદ, વોટર પ્યુરિફિકેશન અને ટ્રીટમેન્ટ ઉદ્યોગના સૌથી મોટા, વિશ્વસનીય અને સૌથી મોટા association Water Purification and Treatment Association of Gujarat 29 ફેબ્રુઆરીથી 2જી માર્ચ સુધી ગાંધીનગરમાં mahatmamandir ખાતે દક્ષિણ એશિયાના સૌથી મોટા Water Expo WAPTAG Water Expo 2024ની આઠમી એડિશનનું આયોજન કરશે. Water treatment, water processing, cosmetic water purification, industrial and commercial RO, industrial waste water treatment, effluent treatment, sewage treatment, environmental technologies, pump અને accessories, pipes, filters, cartridges, water chillers અને કુલર્સ, ડિસ્પેન્સર્સ, કેમિકલ્સ અને પેકેજિંગ સાથે સંકળાયેલી કંપનીઓ વાપટેગ Water Expo 2024માં ભાગ લઈ રહી છે. 2015માં તેની પહેલી ઇવેન્ટ પછી વાપટેગ Water Expo લેટેસ્ટ અને એડવાન્સ્ડ ટેકનોલોજીઓ સાથે નવી પ્રોડક્ટ્સ લોન્ચ કરવા માટે ઉત્પાદકો, આયાતકારો અને સપ્લાયરો માટે એક અનોખું પસંદગીનું પ્લેટફોર્મ બની રહ્યો છે.
મારું નામ આશિત દોશી છે. હું પ્રેસિડન્ટ, વેપટેગ એસોસિએશનનો પ્રેસિડન્ટ છું. મારા અહીંયા બધા મિત્રો છે, એ અલગ અલગ પોઝિશન્સમાં છે વેપટેગ એસોસિએશનમાં. વાપટેગ એ પાણીના ક્ષેત્રે સંકળાયેલી મોર દેન 1200 કંપનીઝનું સ્થપાયેલું, ગુજરાતની કંપનીઓનું સ્થપાયેલું એસોસિએશન છે, જેમાં અમે વોટર અને વેસ્ટ વોટરના પ્યોરિફિકેશનના ક્ષેત્રમાં અમે કામ કરીએ છીએ. આ એસોસિએશનની લગભગ આઠમું એક્સપો અમારે ગુજરાતમાં અત્યારે ગાંધીનગરમાં mahatmamandir ખાતે તારીખ 29 ફેબ્રુઆરી, 1લી અને 2જી માર્ચ, એ રીતે 3 દિવસ માટે અમારો એક બહુ જ મોટો એક્સપો થવા જઈ રહ્યો છે, જેમાં મોર દેન 10થી, સોરી, 12થી 15 હજાર વિઝિટર ઓલ ઓવર ઇન્ડિયા અને વર્લ્ડથી એ લોકો આવવાના છે, ઇન્વાઇટેડ છે. અને એ જ રીતે મોર દેન 160થી વધારે એક્ઝિબિટર, ઇન્ડિયા અને બહારના એક્ઝિબિટરો આવવાના છે. તો આપ સૌને અમારા તરફથી ભાવભર્યું નિમંત્રણ છે. કોઈ અમે ઇન્વિટેશન ફી રાખેલી નથી, તો જેને કોઈને બી ઇન્ટરેસ્ટ હોય તો they are welcome to visit this particular expo on 29th February, 1st and 2nd March at mahatmamandir, Gandhinagar.
આ એસોસિએશનમાં ગુજરાતની કઈ કઈ કંપનીઓ જોડાયેલી?
સો ગુજરાતમાં અમારી ઘણી બધી મેમ્બર્સ છીએ, પણ એક એક્ઝામ્પલ તરીકે ઇન્ડસ્ટ્રીના જે લીડર્સ છે એમાં દોશીઓન કરીને કંપની છે, લેક્સરૂ કરીને કંપની છે, આપણે પ્યુરોસિસ કરીને કંપની છે, ક્લાઉડ કરીને કંપની છે. આમાં ઘણા બધા લોકોએ અમારા સ્પોન્સરર્સ બી છે, જેમાં આપણે નાઇલ કરીને અમારા મેજર સ્પોન્સરર છે આ વખતે, આ વર્ષમાં. એ ઓન્ટુસ કરીને અમારા સ્પોન્સરર છે. એવી રીતે લગભગ આઠ અમારા સ્પોન્સરર્સ છે. એ આઠે આઠ કંપનીઓ એક આગળ પડતી જેને કહેવાય એ બધી કંપનીઓ છે, સ્પોન્સરર છે એ લોકો, આ બધી કંપનીઓ છે. પ્લસ ઓલ ઓવર ઇન્ડિયામાંથી બીજી અલગ બધી કંપનીઓ બી છે. ગુજરાતની લગભગ 80% કંપનીઓ, 70થી 80% કંપનીઓ ગુજરાતની છે.
આ એક્સપો દરમિયાન મુખ્ય કયા મુદ્દાઓ ચર્ચવામાં આવશે?
સો મુખ્ય નવી નવી ટેકનોલોજીઓ શું છે, નવા નવા ડેવલપમેન્ટ શું છે, કોસ્ટ શું છે, કેવી રીતે કોસ્ટ આપણે નીચી લઈ જઈ શકીએ છીએ, બીજા શું નવા બેનિફિટ્સ આપણે આપીએ છીએ, કેવી રીતે વેપારીઓને બેનિફિટ થાય, એ જ રીતે યુઝર જે છે એને કેવી રીતે બેનિફિટ થાય એના અને એ લોકોના અવેરનેસ માટેનો મેઇનલી એક્સપો છે.
ટૂંકમાં, વોટર એક્સપોનો મુખ્ય ઉદ્દેશ્ય, કેટલી કંપનીઓ જોડાવાની છે, ક્યારથી ક્યાર સુધી?
આપણો ઉદ્દેશ્ય જે છે એ ટેકનોલોજીનું ઇન્ક્રીઝ કરવા માટે, લોકોની પ્રોડક્ટોને ડિસ્પ્લે કરવા માટે અને મોર દેન 160થી ઉપર એના એક્ઝિબિટરો આમાં ભાગ લેવાના છે. ઋષભભાઈ, તમારે 29 તારીખ, 29 ફેબ્રુઆરી, 1લી માર્ચ અને 2nd March, આ 3 દિવસ માટે સવારના 9:30થી સાંજના 6 સુધી, 6, 6:30 સુધી આનો ટાઈમિંગ છે અને 3 દિવસ માટે ગાંધીનગર રાખેલું છે.
કઈ તારીખે?